પાદરા વૈષ્ણવ યુવા સંઘઠન vipo દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ હોલી રસિયાનો કાર્યક્રમ પાદરાના બેઠક મંદિર ખાતે રાખવામાં આવ્યો હતો. વિગતો અનુસાર વૈષ્ણવ યુવા સંગઠન દ્વારા હોળીના 40 દિવસ અગાઉ ભગવાન ઠાકોરજીને હોલી ખેલાવવામાં આવે છે, જે કાર્યક્રમ દર વર્ષે વૈષ્ણવ યુવા સંગઠન દ્વારા કરવામાં આવતો હોય છે. ત્યારે આ વર્ષે પણ તે જ પ્રકારનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂજ્ય પ્રાત ગૌસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ તથા યુવા આચાર્ય શરણકુમાર મહોદય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વૈષ્ણવ યુવા સંગઠનના તમામ પરિવારો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહાપ્રભુજી હોલ ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભજન સંગીત સંધ્યા, 300 કિલો ગુલાબની પાંખડીઓથી વૈષ્ણવ યુવા સંગઠનના પરિવારો હોલી ખેલ્યા હતા. આ પ્રસંગે પાદરાના રાજકીય અગ્રણી નેતાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નગરના વેપારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વૈષ્ણવ યુવા સંગઠનના કાર્યકર્તાઓ, પરિવારો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હોલી રશિયાનું ભજન રસપાન કરાવનાર મિતેશભાઈ ગાદરવની ટીમે સંગીતના સુરે સમગ્ર વિસ્તારમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો.
કૃષ્ણ વંદે જગતગુરુ. પાદરા વૈષ્ણવ યુવા સંગઠન vipoના ઉપક્રમે અને બેઠક મંદિર ટ્રસ્ટ, પાદરા વૈષ્ણવ સમાજ અને સમસ્ત સ્વજનોની સાથે મળીને પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય અને દિવ્ય આ પ્રકારે હોળી રસિયાનો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. હોળી રસિયા એ ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય ઉત્સવોમાંથી એક ઉત્સવ છે, વ્રજનો ઉત્સવ છે. જે પ્રકારે નવરાત્રિ ગુજરાતનો રાજકીય ઉત્સવ છે, ગનગૌર રાજસ્થાનનો રાજકીય ઉત્સવ છે, બૈસાખી પંજાબનો રાજકીય ઉત્સવ છે, ગુડી પડવા મહારાષ્ટ્રનો જેમ રાજકીય ઉત્સવ છે, એમ હોલી એ વ્રજ ઉત્તર પ્રદેશનો રાજકીય ઉત્સવ છે. ભગવાન શ્રી કૃષ્ણ એ વ્રજના છે, વ્રજવાસી છે, એમની ભાષા વ્રજની છે, એમની વેશભૂષા વ્રજની છે, એમનું ભોજન વ્રજનું છે, એમના ઉત્સવ, તહેવાર અને પ્રસંગો બધા વ્રજના છે. તો આ પ્રકારે જ્યારે સમગ્ર કૃષ્ણપ્રિયતાનો અનુભવ કરવા માટે આ રસિયાનું આયોજન થતું હોય ત્યારે ઉદ્દેશ્ય એનો ભક્તિના રંગે રંગાવવાનો છે, કૃષ્ણના પ્રેમમાં રંગાવવાનો છે. તો એ સુંદર આયોજન બેઠક મંદિરના અતિ ભવ્ય ચોગાનમાં જ્યારે આયોજન કરવામાં આવે છે, શ્રી મહાપ્રભુજીનો ઉત્સવ હોય, હોલી રસિયાનો કાર્યક્રમ હોય, અન્નકૂટ મહોત્સવ હોય, હંમેશા કોઈ પણ જગ્યાએ પાદરાના વૈષ્ણવ રહેતા હોય એ પાદરા ગામે આવી અને પોતાની આધ્યાત્મિક, પોતાની ધાર્મિક જે ફરજ છે, ઉત્તરદાયિત્વ છે અને જેમાં એમને આનંદ પ્રાપ્ત થાય છે એ કાર્ય કરવા માટે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આવ્યા છે, ઉજવતા રહે છે અને ઉજવતા રહેશે એવી મારી પ્રભુ પ્રાર્થનાઓ છે. આપ સૌને મારી હોલિકા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ, અભિનંદન.